Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો બધા શાંતિથી મસ્ત ઉઠ્યા છે અને હું તો સવાર સવારમાં જમવા પણ બેસી ગઈ છું, કેમ કે રાતે ખાસું લેટ થઈ ગયેલું હતું, ભૂખ બી લાગેલી હતી, પણ રાતે તો સૂઈ ગયેલી. હમણાં ઉઠીને તરત જમવા બેસી ગઈ છું, એ પણ આપણી ફેવરેટ જગ્યા હિંચકા પર, મસ્ત બહારનો નજારો જોતા જોતા. તો ચાલો ખાઈ લઈએ ફટાફટ.
કેચ રૂહી, કેચ. <laughs> બહુ બધા, બહુ બધા, બહુ બધા. પંખો બંધ કરી દેવો પડે.
તો ખાઈ પીને રેડી થઈને બધા નીકળ્યા છે ઉનાઈ જવા માટે. તો થોડું સામાન પણ લેવાનું હતું, થોડું કામ પણ હતું, તો અમે બધા મસ્ત નીકળ્યા છે અને આ ઉનાઈ પહોંચી ગયા છે. તો ફટાફટથી બધું સામાન લઈએ અને કામ પતાવીએ. તો ઘરે આવીને દાળ ભાત બાકી હતા, તો એ પણ ખાઈ લઉં. અને આ બાજુ રૂહી મેડમનું રમવાનું બંધ જ નહીં થતું. દીકરા ચાલો, તારે નહીં આવું સુરત? અમે તો ચાલ્યા, તું રમ્યા કર. હો.
ચાલો બેસી જાઓ. હા.
ચાલો બસ, હવે ફિનિશ આવે.
પછી તું પાછી આવે ને સુરતથી ત્યારે. હા.
ચાલો ત્યારે હવે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. બધાને બાય બાય કરીને નીકળીએ. ચાલ ભાઈ, કામ પતાવી દેજે. ચાલો.
ચાલો મમ્મી, ચાલો ભાભી.
ચાલો. આજે તો ફેસ પણ એવું ધોળા મોડા જેવું લાગે છે ને આજે તબિયત થોડી ખરાબ છે ગાઈસ, થોડી વીકનેસ લાગે છે આજે. અને આ આપણા ઉધના દરવાજા પર એન્ટ્રી થઈ ગઈ છે આપણે સુરતમાં. હવે થોડી જ વારમાં પહોંચી જવાના છે. અને આજે તો ખાસું વહેલું નીકળ્યા છે સુરત જવા. આવીને પહેલાં તરોપા પીવાનું કામ કર્યું, પછી મેં આવી ગઈ છું ફિશ પાસે. તો મેં ઓનલાઈન ઓર્ડર કરી હતી ફાઇટર ફિશ, તો એ મારી આવી ગઈ છે. પણ હમણાં મેં એને થોડું ટેમ્પરેચર મેચ કરવા માટે ટેન્ટમાં મૂકેલી છે. થોડા વારમાં એને આપણે કાઢી દઈશું. એટલી મસ્ત છે ને ગાઈસ, કલરિંગ કલરિંગ. હવે ખાસો ટાઈમ વીતી ગયો છે અને હવે તો ટેમ્પરેચર પણ સરખું સરખું થઈ ગયું હશે. તો ચાલો, એક પછી એક ધીમેથી બધી માછલીઓને આપણે પાણીમાં કાઢી દઈએ.
Welcome માછલીઓ, નવા ઘરમાં તમારું સ્વાગત છે. મસ્ત રહેજો, હેલ્ધી હેલ્ધી. ચાલો ત્યારે બધી માછલીને કોથળીઓમાંથી કાઢી દીધું છે અને આ બાજુ લાઇટ પણ મેં ઓન કરી દીધું છે, એટલે સરસ દેખાશે તમને. અને જો guys, red, white, yellow, blue અને એટલા મસ્ત કલર છે ને, એમ જોવાની મજા આવી જવાની છે. અને એટલી મસ્ત ક્વોલિટી બી છે ને, સારી માછલીઓ હેલ્ધી અને મસ્ત આવી છે. ખુશ થઈ ગઈ. મેં આ ઓનલાઈન ઓર્ડર કરી હતી અને આવી ગઈ છે. આ જો બધી કાઢી દીધી છે મસ્ત, અને મસ્ત ફરે છે ને, જોઈને લાગે છે કે એને મજા આવે છે, નવા ઘરમાં ગમે છે. તો આપણા ઘરમાં નવા મહેમાન આવી ગયા છે, આપણા નવા ફેમિલી મેમ્બરો આવી ગયા છે. તો welcome છે, સ્વાગત છે બધી માછલીઓનું. તો મેં કામ બામ બતાવીને પાછું નારિયેળ પાણી લઈને બેસી ગઈ છું, કેમ કે ખાસું સારું હોય છે, હેલ્ધી હોય છે એટલા માટે. અને આ બાજુ રૂહી મેડમ રમી રહી છે દોરી સાથે, ખબર નહીં એને શું મજા આવે છે, કદાચ ગાંઠ મારવાની ટ્રાય કરી રહી છે. અને મેં પણ એને છંછેડી નથી, એમાં જ એને કોશિશ કરવા દીધી છે કે જાતે જાતે થોડું શીખશે રમતા રમતા. તો એ કંઈક તો કરી રહી છે અને હું છાની માની એને જોઈ રહી છું કે કરી શું રહી છે. નહીં દીકરા, એવું નહીં, નહીં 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 નહીં, ગળામાં નહીં, એવું નહીં રમવાનું. પગમાં કરો, હાથમાં કરો, ગળામાં નહીં કરવાનું, ઓકે? તો વાગી જાય. ચાલ કાઢી દે, કાઢી દે, ચાલો. Good girl.
હે, એમ જ રમવાનું, ગળામાં નહીં કરવાનું. રમને, આટલા બધા તો છે રમકડા તારી પાસે.
તો થોડી વારમાં આપણા ગણપતિ બાપા પણ આવી ગયા છે. આ છે અમારા સોસાયટીના ગણપતિ બાપા. આજે વિસર્જન પણ છે. તો અમારી સોસાયટીના જે ગણપતિ બાપા હોય છે તે સોસાયટીની બધી ગલીઓમાં છેલ્લે ફેરવવામાં આવે છે. તેથી બધા જે દર્શન માટે નહીં જઈ શકતા હોય તો એ લોકો પણ ઘર આંગણેથી દર્શન કરી શકે એટલા માટે. તો આજે બાપાનો છેલ્લો દિવસ છે. બાપા જલ્દી જલ્દી પાછા આવતા વર્ષે આવજો. જય ગણપતિ બાપા. આજે તો રૂહી મેડમે જીદ કરી છે કે મમ્માને તો મેં જ ખવડાવીશ. એને ખબર પડી કે મમ્માને સારું નથી, તબિયત સારી નથી, એટલે જો મારે દીકરું કેવું ડાયો, ફૂંક મારી મારીને મમ્માને ખવડાવે છે, કેવી સેવા કરે છે મારું ગુડ્ડો.
ખાવાનું બધું શું છે મામા? કોઈ છે મામા તો મામા છે મામા. અરે મામા બધું
ગરમ ગરમ.
પછી ફૂકલી ને.
હજુ.
હજુ ના. Very good. પછી કાચા બાચા મને બોલાવજે ને.
ખાઈ લીધું.
ને મને કહું ના, મેં કહું મેં શું ખા તારે ભૂખ લાગી ને તો મેં કહું લાવું ને તું ને બોલાવ દે.
ખવડાવો હવે.
હા.
ગરમ.
ગરમ. Very good. કાચે તો બોલાવ દે ને મને.
ઓકે ગાઈસ, ડિનર તો થઈ ગયું છે. રૂહી મેડમે આજે ખવડાવ્યું છે. તો ચાલો, વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગના સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ઓકે ગાઈસ, બાય, કાલે મળ્યા.